તો હાય ફ્રેન્ડ્સ, મારું નામ Akshay છે અને તમે જોઈ રહ્યા છો કે અત્યારે હું ઇલેક્ટ્રોનિક ચૂલા ઉપર ચા બનાવી રહ્યો છું. તો આપ જોઈ જ નિહાળી રહ્યા છો. અને આ અમારા વજા ભગત, વજા ભગત પણ મારા ઘરે ચા પીવા આવ્યા છે. આપણે દરરોજ એમના ઘરે ચા પીવા જઈએ તો ક્યારેક આપણે પણ એમને ચા પીવરાવવી જોઈએ. તો આજ અમે વજા ભગતને અમારા ઘરની ચા પીવરાવી, એ પણ ઇલેક્ટ્રોનિક ચૂલાની, અને એ પણ મારા ઘરે. તમે જોઈ રહ્યા છો ને, આ જો ભગવાનનો ફોટો. તો આ છે મારું ઘર અને આ રીતે અમે ચા બનાવી રહ્યા છીએ. હમણે ચા મારી તૈયાર થઈ જશે, પછી હું તમને પાછો વિડીયો મોકલું છું. જય હિન્દ, જય ભારત. તો હાય ફ્રેન્ડ, હવે તમે જોઈ રહ્યા છો કે અમારી ચા ઓકે થઈ ગઈ છે. તો હું ને વજાભાઈ હવે ચા પીવાના પ્રોગ્રામમાં છીએ. તો ચલો વજાભાઈ, હવે ચા લઈ લો અને આપણે ઇલેક્ટ્રોનિક ચૂલો હવે બંધ કરીએ. બંધ કરો ચૂલો. થઈ ગઈ થઈ ગઈ ચા રેડી. હવે અમારી ચા તૈયાર થઈ ગઈ છે. તો હું ને વજાભાઈ હવે ચા પીશું. જય હિન્દ, જય ભારત. વિડીયો સારો લાગે તો ચેનલને સબ્સ્ક્રાઈબ કરો, ઓકે કરો.
કરો બંધ, કરો બંધ.
અને બાકી હવે આ જો હવે આપણે ઇલેક્ટ્રોનિક ચૂલો બંધ કરીએ છીએ. Okay bye. હવે હું ને વજાભાઈ ચા પીશું, ચાના ગાંઠિયા ખાઈશું અને પછી સૂઈ જઈશું.
ચાઇના.